જે રાસાયણિક પ્રક્રિયામાં સંયોજનમાંથી એક પરમાણુ અથવા પરમાણુઓનો સમૂહ બીજા પરમાણુ અથવા પરમાણુઓના સમૂહનું વિસ્થાપન કરે છે તે રાસાયણિક પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે.
દાખલા તરીકે P B S plus C U C L two A Q copper chloride gives P B C L two A Q lead chloride plus C U S. Zinc અને લેડ કોપર કરતાં વધુ સક્રિય તત્વો છે. તે કોપરના સંયોજનોમાંથી કોપરને વિસ્થાપિત કરે છે. પ્રવૃત્તિ: લોખંડની ત્રણ ખીલીઓ લઈ તેને કાચ પેપર પર ઘસીને સાફ કરીએ. હવે એ અને બી નિશાન કરેલી બે કસનળીઓ લઈએ. દરેક કસનળીમાં આશરે ટેન એમએલ કોપર સલ્ફેટનું દ્રાવણ લઈશું. ત્યારબાદ લોખંડની બે ખીલીઓને દોરી વડે બાંધીને કોપર સલ્ફેટના દ્રાવણથી ભરેલી કસનળી બીમાં ટ્વેન્ટી મિનિટ માટે ડુબાડેલી રાખીએ અને સરખામણી કરવા માટે લોખંડની એક ખીલીને અલગ રાખીએ. ટ્વેન્ટી મિનિટ બાદ બંને ખીલીઓને કોપર સલ્ફેટના દ્રાવણમાંથી બહાર કાઢીએ. કસનળી એ અને બીમાં રહેલા કોપર સલ્ફેટના દ્રાવણની તીવ્રતાની સરખામણી કરો. કસનળી એ અને બીમાં રહેલા કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડેલી ખીલીઓના રંગની સરખામણી અલગ રાખેલી ખીલી સાથે કરતા તેના રંગમાં ફેરફાર જોવા મળે છે. આમ અવલોકન કરતા જણાશે કે કોપર સલ્ફેટના દ્રાવણમાંથી બહાર નીકળેલી લોખંડની ખીલીનો રંગ કથ્થઈ બને છે અને કોપર સલ્ફેટનો ભૂરો રંગ ઝાંખો એટલે કે આછો થાય છે, કારણ કે આ પ્રક્રિયામાં આયન કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપરને વિસ્થાપિત એટલે કે દૂર કરે છે. તેની સમીકરણ પ્રક્રિયા આ મુજબ થાય છે: F E S plus C U S O four A Q copper sulphate gives F E S O four A Q iron sulphate plus C U S. વિસ્થાપન પ્રક્રિયાઓના અન્ય ઉદાહરણો જેવા કે Z N S plus C U S O four A Q copper sulphate gives Z N S O four A Q zinc sulphate plus C U S. P B S plus C U C L two A Q copper chloride Gives P B C L two aq lead chloride plus C U S. દ્વિવિસ્થાપન પ્રક્રિયા. કોઈપણ બે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયાઓ કહેવાય છે. પ્રવૃત્તિ: એક કસનળીમાં આશરે થ્રી એમએલ સોડિયમ સલ્ફેટનું દ્રાવણ લઈશું. બીજી કસનળીમાં આશરે થ્રી એમએલ બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ લઈશું. હવે બંને દ્રાવણોને મિશ્ર કરતા આપણને બેરિયમ સલ્ફેટ તથા સોડિયમ ક્લોરાઇડ મળશે. અહીં આપણે જોશું કે સફેદ પદાર્થ કે જે પાણીમાં અદ્રાવ્ય છે તેનું નિર્માણ થાય છે. આ અદ્રાવ્ય પદાર્થને અવક્ષેપ એટલે કે પ્રેસિપિટેટ કહે છે. એવી કોઈપણ પ્રક્રિયા કે જે અવક્ષેપ ઉત્પન્ન કરે છે તેને અવક્ષેપન પ્રક્રિયા એટલે કે પ્રેસિપિટેશન રિએક્શન કહે છે. તેની સમીકરણ પ્રક્રિયા નીચે મુજબ મળશે: Na two S O four aq sodium sulphate plus B A C L two aq barium chloride gives B A S O four S barium sulphate plus two N A C L aq sodium chloride. B A two plus અને એસઓ ફોર ટુ માઇનસ આયનોની પ્રક્રિયાને કારણે બીએએસઓ ફોરના સફેદ અવક્ષેપ ઉદ્ભવે છે. બીજી ઉદ્ભવતી નિપજ સોડિયમ ક્લોરાઇડ છે કે જે દ્રાવણમાં જ રહે છે. આવી પ્રક્રિયા કે
જેમાં પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયાઓ કહે છે.